નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે એમની જે પણ તકલીફ છે એ તકલીફને કોઈ પણ રીતે અમે ઓછી કરી શકીએ એ અમારો હેતુ છે. આ જ કારણસર અમારા દર્શક મિત્રો તરફથી અમારી પાસે જે પ્રશ્નો આવતા હોય છે, જે રજૂઆત આવતી હોય છે, એ પ્રશ્નોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ અને જે પ્રશ્નો આપના હોય છે એ પ્રશ્નો સાથે સંબંધિત નિષ્ણાતોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ આપણે માહિતી મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ, જેથી આપની પાસે સચોટ માહિતી સંબંધિત વિષયોની પહોંચે અને આપણી જે તકલીફ જે છે એ કોઈ પણ રીતે દૂર થાય. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ જુદા જુદા વિષયો ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. તો આજે પણ આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક ખૂબ જ સળગતા અને સંવેદનશીલ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, જે આજના સમયની અંદર આપણે એમ કહી શકાય કે એક પ્રકારનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જે આપણે સમાજ માટે બિલકુલ ચિંતાજનક બાબત છે અને સાથે સાથે સમાજમાં જે આપણી વ્યવસ્થા છે એના માટે પણ એક પડકારરૂપ સ્થિતિ છે. અને એ વિષય છે પતિ પત્નીના સંબંધોમાં જે રીતે તિરાડો દિન પ્રતિદિન વધી રહી છે એના માટે ઘણા કારણ છે, પરંતુ જુદા જુદા કારણો એના માટે શું રહેલા છે, પતિ પત્ની વચ્ચેના સંબંધો કેમ બગડી રહ્યા છે, પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં ત્રીજી વ્યક્તિની એન્ટ્રી દિન પ્રતિદિન કેમ થઈ રહી છે, એના માટે પણ શું કારણ રહેલા છે, સાથે સાથે કાયદામાં આ પ્રકારની જો આપણે કોઈ તકલીફ ઊભી થઈ છે તો કેવા પ્રકારની જોગવાઈ રહેલી છે, પતિ અને પત્ની આ આ પ્રકારની વ્યવસ્થા જો આ પ્રકારની તકલીફ ઊભી થઈ જાય, પારિવારિક સમસ્યા ઊભી થઈ જાય તો શું કરી શકે, એમાં કાયદાની જોગવાઈ કયા પ્રકારની રહે છે, પતિ પત્ની પાસે કેવા વિકલ્પ રહેલા છે, એ તમામ એવા પ્રશ્નો જે છે જે સામાન્ય લોકોને સતાવતા પ્રશ્નો છે. પરંતુ એક બાબત ચોક્કસ છે કે આજનો જે વિષય છે આપણો એ ખૂબ જ મહત્ત્વનો અને દરેક વ્યક્તિ માટે જોવા જેવો વિષય છે. ખાસ કરીને હાલમાં જ જે લગ્ન કરી ચૂકેલા લોકો છે, જે યુગલો છે, એમના માટે તો સૌથી મહત્ત્વનો વિષય છે. કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર દર્શક મિત્રો એમ કહેવામાં આવ્યું છે કે લગ્ન એટલે સાત જન્મોના બંધન તરીકે આપણે ગણવામાં આવતું હોય છે અને આ જે બંધન છે એમાં આપણા લોકો ખૂબ જ ખુશીથી બંધાતા હોય છે. પરંતુ કોઈક રીતે હવે એવું લાગી રહ્યું છે કે આ જે બંધન છે એમાંથી આપણે એ બંધનની જે ઇતિહાસ જે છે એને આપણે કોઈક રીતે ભૂલી રહ્યા છીએ અને બંધનને ભૂલી જઈને નવા સંબંધોની શોધમાં આપણે આગળ વધી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તો આજે આ તકલીફ પતિ પત્ની અને વોની જે સ્થિતિ એક ઊભી થઈ છે એ કેવા પ્રકારની સ્થિતિ છે એ આપણે પાસા ઉપર સમજવાનો વિષય છે અને આ પાસા ઉપર આપણને ખૂબ જ સરળ ભાષામાં કાયદાકીય માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ભરત ભાગ્ય વિધાતા, જે એડવોકેટ જે છે અને આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. ભરતભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે ગોપાલભાઈ.
ભરતભાઈ, આપણે જોઈ રહ્યા છે કે સમાજની જે વ્યવસ્થા છે એ એક પ્રકારે હવે પડકારજનક સ્થિતિ થઈ રહી છે. જુદા જુદા અભ્યાસ થઈ ગયા, એમાં જુદા જુદા અભ્યાસમાં એવા તારણ નીકળીને બહાર આવી રહ્યા છે કે ભારતમાં પણ લગ્નની જે વ્યવસ્થા છે એ કોઈક રીતે અસર થઈ રહી છે. આપણે માનતા હતા કે સાત જન્મોના બંધન તરીકે આપણે ગણતા હતા, પરંતુ હવે આપણે જોઈ રહ્યા છે કે નાના નાના જે મુદ્દા છે, નજીવી બાબત છે, એમાં પતિ પત્ની વચ્ચે લડાઈ થઈ રહી છે, લડાઈ ઝઘડા થઈ રહ્યા છે, સમાજમાં એક મજાકના પાત્ર બની રહ્યા છે અને આના કારણે એક સંબંધ ધીમે ધીમે તૂટી રહ્યા છે, છૂટાછેડાનું પ્રમાણ વધી રહ્યું છે. તો સૌથી પહેલાં ભરતભાઈ, આપણા દર્શક મિત્રોને આપ એ જણાવો કે વિશ્વાસના જે સંબંધ છે, પતિ પત્ની વચ્ચેના વિશ્વાસના સંબંધ, એમાં તિરાડ પડવાના કારણ આપ એક એડવોકેટ તરીકે શું જોઈ રહ્યા છો?
ગોપાલભાઈ, ખરેખર તમે આજે ખૂબ સારો ટોપિક લીધો છે. મારી પાસે ઘણા બધા કેસ આવે છે અને આજે આપણે જોઈ પણ રહ્યા છીએ કે લોકોના ઘર તૂટી રહ્યા છે. જે પરિવારવાદની ભાવના હતી એ આજે ખૂબ ઓછી થઈ રહી છે. કેમ કે મોસ્ટલી લોકો પહેલાના જમાનામાં લગ્ન કરતા હતા ત્યારે એવું હતું કે લગ્ન એક પવિત્ર સંબંધ છે. આજે પણ આપણે હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે લગ્ન એક કોન્ટ્રાક્ટ નથી પરંતુ પવિત્ર બંધન છે. પરંતુ આજે લોકો ફક્ત પૈસા, મોજ શોખ, ગાડી, ઘર, બંગલો આ જ જોઈને લગ્ન કરે છે. એટલે જેવું આ વસ્તુ ઓછું થાય છે એટલે સંબંધ તૂટી જાય છે. ઘણી જગ્યાએ તમે જાણતા હશો કે છોકરાઓ પણ છોકરીઓ પાસેથી પૈસાની માગણી કરતા હોય છે, એટલે કે પતિ પત્ની પાસેથી. અને પત્નીઓને એવું હોય કે એમનો પતિ સામાન્ય નોકરી કરતો હોય, એમનું ભરણ પોષણ સરખું ન થતું હોય તો પણ કદાચ ઝઘડા થાય, પછી રિસાઈને જાય અને પછી ડાયવોર્સ ઉપર વાત પણ આવી જતી હોય છે. એટલે પહેલાના જમાનામાં જે હતું એ ખરેખર ખૂબ સારું હતું. આપણા જે વડવાઓએ કર્યું છે કે ભાઈ એમને ખૂબ ગરીબીમાં દિવસો જોયા છે અને પત્ની પણ સારા ઘરની હોય છતાં પણ ગરીબીમાં રહી છે, બાળકોને પણ સાચવે છે. અને પહેલા તો કેવું હતું કે પરિવારવાદમાં કાકા પણ જોડે રહેતા હોય, ભાઈ પણ જોડે રહેતા હોય, બધા જોડે રહેતા હોય અને ઘણા બધા લોકો સંયુક્ત કુટુંબમાં રહેતા હોય. અત્યારે પતિ અને પત્ની બંને નોકરી કરતા હોય, એક કે બે બાળક હોય, છતાંય એમની વચ્ચે ઝઘડા થાય છે બાળકને રાખવા માટે કે ભાઈ તું આ નથી કરતો, તું નથી કરતી, આમાં ઝઘડા થાય છે અને છૂટાછેડા સુધી પણ વાત પહોંચે છે. એટલે ખૂબ સમજવું જોઈએ આજે લોકોએ કે લગ્ન એ પવિત્ર બંધન છે અને અમારા પતિ કે પત્ની બંને સાથે જ રહેવાનું છે અને બાળક ઉપર પણ અસર પડે છે અને આપણા સમાજ અને દેશ ઉપર પણ અસર પડે છે. છૂટાછેડા લઈને કોઈ ફાયદો નથી, પરંતુ જો સુધારો આવે તો ઘણા બધા બેનિફિટ પણ થઈ શકે છે અને સંબંધ સચવાઈ પણ શકે છે.
દર્શક મિત્રો, જે રીતે ભરતભાઈએ પહેલાં જ જવાબમાં આપણને વાત કરી કે સંબંધો જે આપણા વડીલો હતા એ લોકો જે વાત કરતા હતા કે સંબંધો બંધન તરીકે છે અને એ બંધન આજીવન રહે, અને આપણે તો એમ કહેતા હતા કે સાત જન્મોના બંધનની આપણે વાત કરતા હતા. હવે આ એક જન્મને લઈને પણ લોકો ખૂબ પરેશાન દેખાઈ રહ્યા છે. હા ભરતભાઈ, આપણે ખૂબ સારી રીતે એ પણ જાણતા હોઈએ છીએ કે જ્યારે કોઈ વ્યક્તિ લગ્ન કરે છે, કોઈ યુવાન કોઈ લગ્ન કરતા હોય છે, ત્યારે આપણા વડીલો આજની તારીખમાં પણ સૌથી પહેલો આશીર્વાદ જ્યારે આપણે એમનો મેળવતા હોઈએ છીએ ત્યારે એમનો આશીર્વાદ પણ એ જ હોય છે કે તમે ખુશ રહો, સાત જન્મોમાં બંધાયેલા રહો, હંમેશા ખુશ રહો અને બંધનમાં બંધાયેલા રહો, એવા આશીર્વાદ આજની તારીખમાં પણ આપતા હોય છે.
તો જ્યારે આ પ્રકારની સ્થિતિ ભારતની સંસ્કૃતિમાં ભરતભાઈ જોડાયેલી છે, ત્યારે આજની તારીખમાં વધતા જતા આ અવિશ્વાસવાળો જે મામલો જે છે એ બીજા કોઈ કારણ કેવા દેખાઈ રહ્યા છે? એક એડવોકેટ તરીકે આપને કે કેવા કેસ આપની પાસે આવી રહ્યા છે કે કારણ શું, આધાર શું દેખાઈ રહ્યા છે આના માટે?
હા, ખૂબ સારો પ્રશ્ન છે ગોપાલભાઈ. હવે આમાં કેવું હોય કે અવિશ્વાસ ક્યાં ઉત્પન્ન થાય છે? તો સૌપ્રથમ કે તમે મનગમતી વ્યક્તિ સાથે મેરેજ ન કર્યા હોય, મત છે કે તૂટવાના છે, પાછળથી એમને વિશ્વાસ નહીં આવે એકબીજા ઉપર. બીજું કે જોડે રહેતા હોય પરંતુ અલગ અલગ જગ્યાએ નોકરી કરતા હોય, એટલે શક કરતા હોય, બંને એકબીજા ઉપર શંકા કરતા હોય, એટલે શંકાને તો કોઈ સ્થાન હોવું જ ન જોઈએ સંબંધોમાં. એક્ઝેક્ટ ક્લિયર રહેવું જોઈએ, કોઈનો મોબાઈલ પણ ચેક ન કરવો જોઈએ. પરંતુ નોકરીમાં મોસ્ટલી આ વધ્યું છે કે પતિ કે પત્ની બંને નોકરી કરતા હોય, એકબીજાનો ફોન ચેક કરવાનો આવે, કદાચ કોઈનો ફોન આવ્યો છે, વાતચીત થઈ જાય, તો એના લીધે શંકા બહુ આમ વધી જાય છે અને પ્રોબ્લેમ ત્યાંથી શરૂઆત થાય છે. પછી કંઈ નહીં હોય ને તો પણ શંકા વધવાની છે, રિલેશન તૂટવાના છે. એટલે આ બધું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજી વાત કે પતિ ઓછું કમાતો હોય અને પત્નીની જરૂરિયાત વધારે હોય, કન્ડિશન એવું પણ કહી શકાય કે ઓછું કમાતો હોય તો સીધી વસ્તુ જરૂરિયાત પૂરી નથી કરતા, એટલે ત્યાંથી પણ અવિશ્વાસ ઉત્પન્ન થાય કે મેં જેવું વિચાર્યું હતું, મારા પિતાજીએ જેવું શોધ્યું હતું એવા તમે નથી નીકળ્યા, એટલે ત્યાંથી પણ પ્રોબ્લેમ શરૂ થાય છે. એટલે મોસ્ટલી જે શંકા છે એ જો બંધ થઈ જાય અને મોબાઈલ જે ચેક કરવાની ભાવના છે, રાઇટ ટુ પ્રાઇવસી કરી ન શકાય છતાં પણ લોકો કરે છે, અને એ બંધ થઈ જાય. અને દરેક વ્યક્તિએ ઓનેસ્ટ રહેવું જોઈએ, કોઈ પણ ધંધો હોય કે સંબંધ હોય, એમાં તમારે પવિત્ર અને પ્રામાણિક રહેવું જોઈએ. અને એવું લાગે છે તો પછી તમે બેસીને કન્વર્ઝેશન કરી શકો છો, પરંતુ જો શંકાને સ્થાન આવી ગયું તો પછી સંબંધ એકસો ને દસ ટકા તૂટવાનો છે. એટલે મોસ્ટલી હું શંકાનું જે ફર્સ્ટ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ માનું છું કે આ વિશ્વાસ ત્યાંથી ઉત્પન્ન થાય છે.
દર્શક મિત્રો, ભરતભાઈએ ખૂબ ઉપયોગી વાત, ખાસ કરીને પતિ પત્ની વચ્ચે જે એક શંકા, રાઇટ ટુ પ્રાઇવેસી, આપણે એને એક કાયદાની દ્રષ્ટિએ પણ આપણે જોઈએ તો આપણે એ જે આપણી શંકાની જે ભાવના એક ઊભી થઈ જાય છે, એના કારણે જે તિરાડ જે છે એ વિશ્વાસ તૂટવાની એક શરૂઆત થઈ જાય છે અને આ રીતે આપણા સંબંધોમાં દિન પ્રતિદિન એક તિરાડની શરૂઆત થતી જાય છે. ભરતભાઈ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે આ તિરાડની એક શરૂઆત થઈ જાય છે, એ જ ગાળાની અંદર આ ત્રીજી વ્યક્તિની એન્ટ્રી અચાનક કારણ કયા હોય છે જેના કારણે આ ત્રીજી વ્યક્તિની પણ એન્ટ્રી થઈ જતી હોય છે?
હવે આમાં કેવું છે કે જો બે વ્યક્તિ વચ્ચે સંબંધ બગડે એટલે ત્રીજી વ્યક્તિ એનો ફાયદો ઉપાડશે. ધારો કે આપણે જોડે રહેતા હોય ને ઘણી વાર કોઈ કોર્ટ કેસ કે બબાલ થતી હોય ત્યારે બીજો વ્યક્તિ આવીને સમજાવે અને એવું કે તમે આવું કરો આવું કરો, એટલે ત્રીજી વ્યક્તિ એન્ટર થાય એટલે બંને વચ્ચે ઝઘડા ચાલુ હોય પતિ અને પત્ની વચ્ચે, ત્યારે ત્રીજી વ્યક્તિ બંનેને સારી જ લાગવાની છે, એ જેના પણ જીવનમાં આવે, પતિ કે પત્ની જેના જીવનમાં, અને ખૂબ સારી વાત કરે, એને પ્રેમથી એની જોડે રહે, વાત કરે અને એને મૂળ પોસલાવે કે લલચાવે, એટલે પેલું વ્યક્તિ આકર્ષાઈને જવાનું છે કે ભાઈ મારો પતિ તો આવો છે, મારી પત્ની તો આવી છે, એના કરતા તો આ સો એન્ડ સો વ્યક્તિ સારો છે, એટલે ત્યાં એનામાં આવી જશે, એટલે પછી એના પતિ કે પત્ની નહીં ગમે. સીધી વસ્તુ છે, કેમ કે ઓલું જે રિલેશન છે એ થોડા સમયનું છે, અને એ વચ્ચે તિરાડ પાડવા માટે જ આવેલા હોય છે. કદાચ સાચો પ્રેમ તો ન જ હોય, આ રીતે તિરાડ પાડવા માટે આવેલા હોય છે. એટલે એ જો વ્યક્તિ વધુ સમય રહે તો પછી છૂટાછેડા પાક્કા છે અને વોની એન્ટ્રી ત્યાંથી જ થાય છે. અને બીજી કઈ જગ્યાએ કે જોબ કરતા હોય, હવે ધ્યાન એક ખૂબ ઇમ્પોર્ટન્ટ, આપણે તો વિના સંકોચે કાયદાની વાત કરીએ છીએ, તો પતિ અને પત્ની વચ્ચે ફિઝિકલ રિલેશન સારા ન હોય ત્યારે પણ વોની એન્ટ્રી શરૂ થાય છે. આપણે કદાચ વિદેશોમાં તો આના ઉપર સેક્સ એજ્યુકેશન વિશે પણ ભણાવવામાં આવે છે, પરંતુ આપણું હજી એ પ્રમાણે કમ્ફર્ટ ઝોન છે કે આપણે નથી કહી શકતા કે આવું કેવી રીતે બાળકોને ભણાવીએ. પરંતુ હું તો કહું છું કે ખુલ્લેથી ભણાવવું જોઈએ, કેમ કે સંબંધો બગડવાનું મોસ્ટલી આ પણ કારણ છે કે સારા રિલેશન ન હોય. એટલે સીધી વસ્તુ છે કે પતિ કે પત્ની બંનેમાંથી કોઈ બહાર શોધવાનું છે, એ તો કોમન છે આ. એટલે આથી પણ શરૂઆત થાય છે અને વોની એન્ટ્રી થાય છે.
દર્શક મિત્રો, એક બાબત પતિ પત્ની વચ્ચે આ પણ ખૂબ મહત્ત્વની છે અને ભરતભાઈએ જે રીતે કીધું, જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે પણ આ બાબત જે છે એ વારંવાર ઉભરીને આવી કે શારીરિક સંબંધ જે પતિ પત્ની વચ્ચેના જે હોવા જોઈએ, વિશ્વાસ ઉપર આધારિત જે હોવા જોઈએ સંબંધો, એ સંબંધોમાં પણ કોઈક જગ્યાએ કચાશ આપણને આજના સમયમાં દેખાઈ રહી છે. કારણ એના બીજા જે પણ હોઈ શકે, પરંતુ આ જે તિરાડ પડવાના સંબંધો અને વોની એન્ટ્રી થવા માટેની જે એક કારણ મોટું દેખાઈ રહ્યું છે, એ શારીરિક સંબંધોની અંદર જે કચાશ એક દેખાઈ રહી છે, આત્મસમર્પણની જે ભાવના જે છે એ તૂટી પડી છે કોઈ રીતે, એ પણ એનું કારણ એક દેખાઈ રહ્યું છે. આ જે રીતે ભરતભાઈ આ મામલાઓમાં લડાઈ ઝઘડાઓની શરૂઆત થઈ જાય છે કોઈ ત્રીજા વ્યક્તિની એન્ટ્રીના કારણે, તો કોઈ પણ પતિ અથવા તો કોઈ પણ પત્ની માટે વિકલ્પો કેવા પ્રકારના રહેલા છે? કેમ કે એક તો ઇજ્જતનો સવાલ થઈ જાય છે, સમાજ માટે પણ પરેશાનીનો વિષય, કેમ કે બાબત જ્યારે આપણે સારી રીતે જાણીએ છીએ કે આગ લાગે ત્યારે ધુમાડા નીકળે એ સ્વાભાવિકપણે છે. જ્યારે આ બાબતને કેટલું પણ છુપાવો એ બહાર તો આવવાની જ છે. જ્યારે આ બાબત બહાર આવતી હોય છે ત્યારે હવે વિકલ્પ શું રહેલા છે?
આમ તો ધારો કે હવે અવિશ્વાસ ઉત્પન્ન થઈ ગયો છે, પતિ અને પત્ની વચ્ચે તિરાડ પડી ગઈ છે, તો આપણે સૌપ્રથમ તો એક સમાધાનની પ્રોસેસ કરવી જોઈએ. અને હવે તો કોર્ટમાં પણ મીડિયેશન સેન્ટર છે અને સામાજિક રીતે પણ ધારો કે કોઈ સમાજ તરીકે આપણે બધાને ન બોલી શકીએ, પરંતુ કોઈ બે એવા વ્યક્તિ જે કન્વર્ઝેશન કરી શકતા હોય અથવા તો જે વ્યક્તિ મૂળ આમાં એક્સપર્ટ હોય, અમુક લોકો કન્વર્ઝેશન કરે તો અમુક છૂટાછેડા થતા અટકે પણ છે. એટલે એમાં કેવું સમજાવટથી પતી જાય તો the best છે. એટલે બંને સાથે બેસવું જોઈએ, વાતચીત ચાલુ રાખવી જોઈએ. બીજું કે જે જૂનું પાસ્ટ છે એ ભૂલી જવું જોઈએ, નવેસરથી શરૂઆત કરવી જોઈએ કે ભાઈ હવે તમારે બાળક છે, દીકરો છે કે દીકરી છે, તો યોગ્ય રીતે રહેવું જોઈએ અને ફ્યુચર ઉપર ધ્યાન આપવું જોઈએ. એટલે મીડિયેશન કરવું જોઈએ અને જોડે રહેવું જોઈએ, કેમ કે એકવાર જો વાત બંધ થશે તો એકસો ને દસ ટકા સંબંધ તૂટવાનો છે અને વોની એન્ટ્રી થવાની છે. અને એકબીજાની વાત હંમેશા સાંભળવી, કેમ કે જો વાત નહીં સાંભળો, અમુક વાર કેવું હોય કે પતિ કે પત્ની બંને હોય, જોબ કરતા હોય કે કોઈ સારો બિઝનેસ હોય કે સારા પૈસા કમાતા હોય, તો એમનામાં ઈગો ભરેલો હોય કે ભાઈ તું પત્ની છે તો હું તારી વાત કેમ સાંભળું? અને પત્નીને પણ એવું હોય કે ભાઈ ભલે પુરુષ પ્રધાન દેશ રહ્યો, પરંતુ કાયદા તો અમારા છે, અમે તારી વાત પણ નહીં સાંભળીએ, દબાઈને તારે પણ રહેવું પડશે. જો આ ભાવના થશે તો એકસો ને દસ ટકા ક્યારેય સંબંધ નહીં સચવાય. એટલે થોડું ઘણું let go પણ કરવું પડે અને જતું પુરુષોએ પણ કરવું પડે છે. પત્નીએ તો ધારો કે આટલા વર્ષ એમનું શોષણ થયું છે, હવે ચલો એમના માટે કાયદા આવ્યા છે, પરંતુ એમને પણ જોવું જોઈએ કે ભાઈ કાયદા અમારા છે, પરંતુ ઘર સંસાર પણ અમારો છે, અમારે ઘર સંસાર પણ સાચવવાનો છે. અને એક સ્ત્રી વગર કદી ઘર કદી ઘર ન હોય, સમજો એક વાત. એટલે વસ્તુ સાચવવાની હોય છે, બંને એકબીજાને સાંભળવાની હોય છે, શંકા દૂર કરવી પડે છે અને ક્યારેય કોઈ શક જેવી વસ્તુ વચ્ચે ન આવવી જોઈએ. અને મીડિયેશનથી જ જો આ સંબંધ સચવાતો હોય તો મીડિયેશન કરાવવું જોઈએ. પરંતુ મોસ્ટલી કેવું થાય, ઘણા ઉદાહરણ છે પણ મારી પાસે, કે આપણે દીકરી પત્ની ધારો કે રિસાઈને ચાલી ગઈ, એના મા બાપને ફોન કરીએ ને તો મા બાપ શું કહે છે કે અમારી દીકરી તો નોકરી કરે છે, એને અલગ ઘર લઈને આપો, એને ગાડી લઈને આપો, એને બંગલો લઈને આપો, અને તમારા ઘરે નહીં રહે, અને તમારે જો એને અલગ આપવું હોય, અલગ ઘર આપવું હોય, સાસુ સસરાની સેવા પણ નહીં કરે તો જ અમારી દીકરી તમારા ત્યાં આવશે, તમારી પત્ની થઈને. હવે એક્ઝેક્ટ મા બાપ પણ આવું આજે શીખવે છે. ખરેખર ખૂબ ગંભીર બાબત કહેવાય કે મા બાપ પણ સમજી નથી શકતા કે એમની દીકરીનું ઘર તૂટી રહ્યું છે અને પત્ની છે તો એને પત્ની ધર્મ નિભાવવો જોઈએ. શરૂઆતથી જે ભગવાન હતા ત્યારથી ચાલીને આવે છે કે ભાઈ પત્નીએ પત્ની ધર્મ નિભાવવો જોઈએ. કદાચ સાસુ સસરાની સેવા ન કરે તો કઈ નહીં, પરંતુ એના પતિની તો થઈને રહેવું જ જોઈએ, એના બાળકોને સાચવવા જોઈએ. એની જે જવાબદારી છે કે હું મા બની છું તો મારા બાળકને કેવી રીતે સાચવું, હું પત્ની બની છું તો મારા પતિને કેવી રીતે સાચવું, હું પુત્ર વધુ બની છું તો મારા જે ઘરડા સાસુ સસરા છે એમની સેવા કેવી રીતે કરું અને પુણ્ય કેવી રીતે મેળવું. પરંતુ આજની છોકરીઓમાં નથી. કદાચ દીકરીઓને અત્યારે લાઈવમાં જોતા હશે તો એમને ખોટું પણ લાગતું હશે, પરંતુ જોવું જોઈએ કે તમે જેવા કર્મ કરશો એવું ફળ મળવાનું છે. તમે આજે જેવું સાસુ સસરા સાથે કરી રહ્યા છો એવું તમારી સાથે આવતીકાલે થવાનું છે. એટલે આ બાબત ઉપર ખૂબ ભાર મૂકીને કે તમારે પત્ની તરીકે રહેવું જોઈએ. અને બીજું કે સાસુ સસરા જે છે છોકરાના, એમને પણ સમજાવટથી રહેવું જોઈએ કે ભાઈ દીકરી તારું ઘર ત્યાં જ છે, તારે બીજે ઘર ન કરવું જોઈએ અને શાંતિથી રહેવું જોઈએ.
ભરતભાઈ, આ બાબત તમે કીધી એ ખૂબ જ મહત્ત્વની બાબત છે કે આજની તારીખની અંદર આપણે જોઈ રહ્યા છે કે જે ન્યૂ જનરેશન છે એના જે લગ્ન થઈ રહ્યા છે એમાં એ લોકોની બેબીઓ છે જે જે લગ્ન કરી રહી છે અત્યારની તારીખમાં. મારી પાસે પણ ચાર પાંચ ફોન એવા આવ્યા જેમાં જાણવા મળ્યું કે પેરેન્ટ્સ જે છે એ પેરેન્ટ્સની ભૂમિકા કોઈક રીતે ગેરમાર્ગે દોરાઈ જાય એ પ્રકારની આજની તારીખમાં બની રહી છે. જેમ કે છોકરીના લગ્ન થયા તો એ રોજે રોજ ફોન કરવાના એક પ્રકારની એક રીત થઈ ગઈ મોબાઈલના કારણે કે આજના તારીખમાં આપણા ઘરે શું થઈ રહ્યું છે, કયા પ્રકારની સમસ્યા છે, આ પ્રકારની બાબતમાં પેરેન્ટ્સને ફોન કરવાની એક એક પદ્ધતિ આપણે એમ કહી શકાય પ્રથા જ પડી ગઈ છે. તો આ પ્રકારની સ્થિતિમાં મેમ આ આજની તારીખમાં ભરતભાઈ, આજે આપણે એક એડવોકેટ તરીકે પેરેન્ટ્સને આપ શું સલાહ આપશો? જે બેબીઓ રોજ ફોન કરી રહી છે, ઘર અંગે માહિતી આપી રહી છે, એવા પેરેન્ટ્સ શું કરી શકે પોતાની બેબીના સંબંધ વધુ સારી રીતે ચાલે, મજબૂત રીતે સંબંધ બને એ રીતે?
આજે સંબંધો સાચવવા માટે પેરેન્ટ્સને ખૂબ સાચવવાની જરૂર છે. કેમ કે જ્યારે પણ જે દીકરી છે એના મમ્મી પપ્પાને ફોન કરશે તો એ લોકો શું કહે છે કે બેટા તું ઘરે આવતી રહે, આપણે કાયદાકીય આનો રસ્તો કરીશું. તો સૌ પ્રથમ આવું ક્યારેય ન કરવું જોઈએ. કાયદો ભાઈ સાઈડમાં, કાયદો છે ને બચાવ માટે છે, કોઈને હેરાન કરવા માટે નહીં. કાયદો તમને બચાવશે, હેરાન કરવા માટે નહીં. એટલે આ લોકો એવું કહે કે તું અહીંયા આવતી રહે, આપણે કેસ કરીશું અને એને કોર્ટમાં લાવીને પછી સમાધાન કરીશું. પરંતુ જો એકવાર કોર્ટમાં ચાલુ ગયું તો પછી સમાધાન બહુ ઓછું થાય, કેમ કે મનમાંથી ઉતરી જાય. કદાચ બાળક હોય તો સમાધાન થઈ જાય, પરંતુ પછી મનમાં ઉતરી ગયા પછી ન થાય. અને હું તો દીકરીઓને પણ કહું છું કે રોજ તમારા મા બાપને ફોન ન કરવો જોઈએ. તમે પચીસ થી ત્રીસ વર્ષે લગ્ન કર્યા છે, તમે ત્યારે મા બાપ સાથે હતા, તો હવે ત્રીસ વર્ષ તમારા પતિ જોડે કે સાસુ સસરા સાથે નીકાળો, શું વાંધો છે?
અને એ જ તમારો પરિવાર વધવાનો છે. ત્યાં જ બાળક આવશે, એમના પણ બાળકો થશે, તમે પણ સાસુ થવાના છો, એટલે એ થવાનું જ છે. પરંતુ જો તમે મા બાપને ફોન કરશો એટલે મા બાપ તો એવું જ કહેવાના છે કે તું બેટા ઘરે આવતી રહે, તારા પતિને અને બધાને જોઈ લઈશું, આપણે એમને જેલમાં પુરાવી દઈશું. એટલે શરૂઆત આથી થાય છે. એટલે મા બાપને મારી નમ્ર વિનંતી છે કે દીકરીનો ઘર સંસાર ન બગાડો. તમે તો ઘરડા છો, બે પાંચ વર્ષમાં કદાચ ઉકલી પણ જશો, હું ક્લિયર વાત કરું છું, પરંતુ તમારી દીકરીનું પછી શું થશે એ વિચારો, કેમ કે પછી સંબંધ નહીં સચવાય. એટલે એવું તો તમારા જમાઈને બોલાઈને વાત કરી શકો છો કે એક્ઝેક્ટ બેટા શું પ્રોબ્લેમ છે, સાંભળો, અને જમાઈની વાત પણ સાંભળો. કદાચ જમાઈની કેપેસિટી ન હોય કોઈ સારો બંગલો લેવાની, ગાડી લેવાની, તો થોડું ધીરજ રાખવી, કેમ કે સમય દરેકનો બદલાય છે. એટલે જો ધીરજ હશે અને મા બાપ જો આ રીતે યોગ્ય રીતે દીકરીને સમજાવશે તો દીકરી ક્યારેય ના નહીં પાડે. મા બાપ એવું કહી દે કે બેટા તારે ત્યાં જ રહેવાનું છે, એ જ તારું ઘર છે, એ જ તારા છે, એ જ તારા સાસુ સસરા છે, તો પછી ક્યારે પ્રોબ્લેમ હશે તો સોલ્યુશન આવી જશે એમ.
દર્શક મિત્રો, ભરતભાઈ જે રીતે વાત કરી રહ્યા છે, આજનો એપિસોડ આપણા માટે બધા માટે ખૂબ મહત્ત્વનો છે, જોવા જેવો વિષય છે. હા ભરતભાઈ, એક જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો આ અંગે કે આપણે કયા કયા મુદ્દા આમાં નીકળીને આવી શકે, તો મેં ઓગણીસો ઇઠ્યોતેરની એક પિક્ચર જોયેલી, ફિલ્મ જોતો હતો રાત્રે, એ જાણવા માટે કે આમાં શું એંગલ ઇમોશનલ રીતે જોડાયેલા છે. તો બી આર ચોપડાએ ઓગણીસો ઇઠ્યોતેરમાં ફિલ્મ બનાવી હતી એક, એમાં આપણા સંજીવ કુમાર જે મહાન અભિનેતા હતા, જે એક્ટિંગમાં આપણે એમ કહી શકાય ખૂબ જ કુશળ અભિનેતા હતા, એ એમાં એમની ભૂમિકા હતી અને વિદ્યા સિન્હા અને રણજીતાની પણ એમાં ભૂમિકા હતી. તો આ જે આજના સમયની અંદર જે સમસ્યા ઊભી થઈ છે ભરતભાઈ, એમાં એક ખૂબ જ સરળ રીતે એને રજૂ કરવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ એકદમ ખુશાલ જિંદગી જેની ચાલી રહી છે, એ વ્યક્તિ પણ ત્રીજી વ્યક્તિની એન્ટ્રી જ્યારે આવે છે, કઈ રીતે એ ભાવનામાં એમ ગુમ થઈ જાય છે અને એના પરિવારની અંદર પણ મુશ્કેલી ઊભી કરી નાખે છે. એ પ્રકારની એ ફિલ્મ હતી અને ખૂબ જ એમ તમામ વર્ગોને સ્પર્શી જાય એ પ્રકારની ફિલ્મ હતી. હા ભરતભાઈ, તમે એમ માનો છો કે આજની તારીખની અંદર ઇમોશનલ જે ભાવનાનો જે મુદ્દો છે એ પણ આની સાથે કોઈક રીતે જોડાયેલો છે ખરો?
સાચી વાત છે ગોપાલભાઈ. આમાં કેવું છે, પેલું દિલ તો બચ્ચા હે વાળું, દિલ બચ્ચા છે. તમને આપણે બેઠા છીએ, આપણે કોઈ પ્રોબ્લેમમાં છીએ ને ચલો પ્રોબ્લેમમાં નથી, પરંતુ કોઈ વ્યક્તિ જો પ્રેમથી વાત કરશે તો એના ઉપર તમને પ્રેમ આવવાનો જ છે. ભગવાને બનાવ્યું છે, આપણું મન ચંચળ છે, દિલ તો બચ્ચા હે, અને દરેકનો સ્વભાવ હોય છે કે દરેક વ્યક્તિ પ્રેમમાં ઝૂકી જાય છે. એટલે તમે જો નેચર વાઇઝ તમે બહુ ઇમોશનલ છો તો લોકો તમારો બહુ ફાયદો ઉપાડશે. તમે ઇમોશનલ છો, તમારે થોડું બી પ્રેક્ટિકલ પણ રહેવું જોઈએ કે ભાઈ હું મેરિડ છું, સામેની વ્યક્તિ મારું શું કરવા માટે મારી પાસે આવી રહી છે, કદાચ એને શું જરૂર છે અને એને જે જરૂર છે it's okay, ચલો જવા દો. પરંતુ જો વધુ ઇમોશનલ તમે રહ્યા તો તમે સમજો કે પ્રોબ્લેમમાં ફસાવાના છો અને તમારે ઘર પરિવારને જોવું જોઈએ કે ભાઈ હું આ પગલું ભરીશ તો લોકો શું કહેશે, મારો સમાજ શું કહેશે, મારું સ્વાભિમાન શું કહેશે. એટલે ઇમોશનલ આમાં પણ ખૂબ એન્ટ્રી આવે છે અને તમે વધુ ઇમોશનલ છો તો સો ટકા તમે મેરિડ છો કે અનમેરિડ ડઝન્ટ મેટર, પરંતુ તમે પ્રેમમાં પડવાના છો.
દર્શક મિત્રો, આ બાબત ખૂબ અગત્યની દરેક વ્યક્તિ માટે કે જે પરિણીત લોકો છે અને જે ખૂબ જ ઇમોશનલ એટેચમેન્ટ સાથે એમના એક સ્વભાવમાં છે આ બાબત, એ લોકો માટે એકદમ ડિસિપ્લિનમાં રહેવાનો આ સમય ચોક્કસપણે આવી ગયો છે. કારણ કે ત્રીજી વ્યક્તિ જે આકર્ષણ ધરાવતી હોય છે એ તમને ચોક્કસપણે આ દિશામાં ખેંચી જશે અને ઇમોશનની અંદર જે સંબંધોની એક શરૂઆત થઈ જશે એ આપના પરિવારની અંદર પતિ પત્ની વચ્ચે એક સંબંધ ખરાબ કરવાની શરૂઆત કરશે. બાળકો વચ્ચે જો બાળકો આપના છે તો એમની નજરમાં પણ તમારી ઇજ્જતની એકદમ એમ કહી શકાય કે એક ખરાબ દેખાશે આપનું. તો આ પ્રકારની બાબતમાં ઇમોશન ઠીક છે, પરંતુ આપણે ડિસિપ્લિન, લગ્ન થઈ ગયા પછી તો ડિસિપ્લિન પાળવાની ખૂબ જ જરૂર દેખાઈ રહી છે. કાયદાકીય પાસા ઉપર ભરતભાઈ આપણે આવીએ તો માનો કે આ પ્રકારના જે સંબંધ જે છે એ તૂટવાની અણીએ પહોંચ્યા છે અને કોઈ પતિ એમ વિચારે અથવા તો પત્ની એમ વિચારે કે આ સંબંધ હવે આપણે સુધરે એવા નથી. માનો કે આપે વાત કરી કે મધ્યસ્થીના પ્રયાસ કરી લીધા, પછી પણ કોઈ સમાધાન ના થયા, જિદ્દી વલણ આવી ગયું, તો પછી કોઈ પણ પતિ અથવા પત્ની પાસે કેવા વિકલ્પ રહેલા છે?
હવે આમાં કેવું છે કે જે આપણે કાયદો ચેન્જ થયો એના પહેલા એક વ્યભિચારની સેક્શન હતી, એટલે કે પતિ અને પત્ની બંને મેરિડ છે, પતિ પત્ની છે, બીજી કોઈ વ્યક્તિ સાથે રિલેશન રાખે છે, ફિઝિકલ રિલેશન, તો વ્યભિચારની સેક્શન હતી એ નીકળી ગઈ. કેમ કે એમાં ફક્ત પુરુષોને સજા થતી હતી, એટલે જે સમાનતાનો જે ભાવના હતી એ તૂટતી હતી, સમાનતા નથી, એટલે એ સેક્શન આખી નીકાળી દીધી. એટલે જો હવે પતિ કે પત્ની હોય બીજી કોઈ જગ્યાએ રિલેશન રાખે છે તો એમાં કેસ ન થઈ શકે, પરંતુ જો પત્ની છે, પતિએ બીજી વ્યક્તિ સાથે રિલેશન રાખ્યું હોય તો પછી એ ભરણ પોષણનો પણ કેસ કરી શકે છે, ઘરેલું હિંસાનો પણ કેસ કરી શકે છે અને ક્રૂરતાનો પણ કેસ કરી શકે છે. અને પતિ છે એ ફક્ત ડાયવોર્સનો કેસ કરી શકે છે, પતિ બીજા કોઈ કેસ નહીં કરી શકે, ફક્ત અને ફક્ત છૂટાછેડા મેળવવા માટે કેસ કરી શકે છે.
જેમ કે આપણે જોતા હોઈએ છીએ પત્ની અને પતિ બંને કોઈક રીતે બહાર સંબંધ જોડાઈ જતા હોય છે, એ પ્રકારની સ્થિતિમાં કાયદામાં આપની દ્રષ્ટિએ એમ જોવા જઈએ તો કેવા એવી નબળાઈ જે રહેલી છે જે પુરુષોના હિતમાં ઓછી, મહિલાઓના હિતમાં વધારે, એ પ્રકારની બાબત આપને દેખાઈ રહી છે ખરા?
હવે આમાં કેવું છે કે આપણા પુરુષો પ્રત્યે તો અસમાનતા ચોક્કસથી છે, કેમ કે આપણે શરૂઆતમાં કેવું હતું કે પુરુષ પ્રધાન દેશ છે આવું માની લીધું, પરંતુ આજે જે ચારસો અઠ્ઠાણું ના કેસ કોઈ થતા જ નથી કે ભાઈ સાબિત જ નથી થતા, ડોમેસ્ટિક વાયોલન્સના કેસ પણ સાબિત નથી થતા. કેમ નથી થતા? કેમ કે મોસ્ટલી ખોટા કેસ થાય છે. જજ સાહેબને પણ ખબર છે, ઉપર સુપ્રીમ કોર્ટના જજ છે એમને પણ હમણાં કહ્યું હતું કે ભાઈ આ સ્ત્રીઓ ખોટા અત્યાચારના કેસો કરે છે એ બંધ કરવું જોઈએ. હમણાં જ આપણા સીજેઆઈ ચંદ્રચૂડ સાહેબે કહ્યું. તો એ પણ હવે સમજવાની છે કે ભાઈ જ્યારે પણ તમારે થોડો ઘણો ઘરમાં બખાડો થાય છે, કોઈ મેટર બને છે કે પ્રોબ્લેમ થાય છે, તો સીધા પોલીસ સ્ટેશન કે ત્યાં ન દોડો. તમે અગર તમારો પતિ દારૂ પીતો હોય, મારઝૂડ કરતો હોય તો સીધા હોસ્પિટલાઇઝેશન થઈને પછી કરો. પરંતુ કોઈ સામાન્ય પુરુષ હોય કે જે બહુ સીધો વ્યક્તિ છે, હવે તમારે બોલચાલ થઈને તમે સીધા કોર્ટ કચેરી પહોંચશો ને આ રીતે ખોટા કેસ કરશો તો ભાઈ સાબિત નહીં થાય ને એકવાર કોર્ટમાં પહોંચી ગયા પછી તો બહુ કાઠું કામ છે કે તમારે સમાધાન થાય. એટલે અસમાનતા તો પૂરેપૂરી છે, કેમ કે પુરુષો પાસે કોઈ રસ્તો નથી. પુરુષોએ સહન શક્તિ રાખવાની છે અને સ્ત્રી શક્તિ બતાવવાની છે. કહેવાય છે ને કે સ્ત્રી શક્તિ છે અને પુરુષો સહન શક્તિ છે, એના ઉપરથી જ આવ્યું છે. કેમ કે પુરુષો પાસે બીજો કોઈ રસ્તો નથી, ફક્ત ડાયવોર્સ પિટિશન ફાઇલ કરી શકે છે અને એ પણ ક્યારે મળશે એ પણ નક્કી નહીં. કેમ કે બીજી વ્યક્તિ સાથે રિલેશન રાખશે તો કોર્ટ પણ આમાં કંઈ નહીં કરી શકે, સાબિત કરવું થોડું અઘરું પડી શકે છે.
ભરતભાઈ, જે રીતે આજની આ સંવેદનશીલ સમસ્યા અને ખૂબ મોટી સમસ્યા, તો એમાં એક એડવોકેટ તરીકે આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી એક બે પ્રશ્ન ઝડપથી આપ મેળવીએ. તો જે પતિ પત્ની બાર સંબંધોમાં જોડાઈ ચૂક્યા છે એ પ્રકારના જે લોકો છે એ કઈ સાવધાની હવે રાખે અને એમના ઝડપથી બહાર નીકળવા માટે આપની સલાહ શું છે?
આમ તો કેવું છે કે તમારે વધુમાં વધુ પતિ અને પત્ની છે તો બંને સાથે સમય વિતાવવો જોઈએ. વીકમાં કે મંથલી એકવાર ફરવા જવું જોઈએ. અને તમારે એ પણ જોવું જોઈએ કે અમારે એક બે બાળકો છે, અમારા સાસુ સસરા છે, અમારે ઘર પરિવાર સાચવવાનું છે, એઝ અ ફ્યુચર પ્લાન કરવાનું છે. કેમ કે આ જે રિલેશન છે એ અટેચમેન્ટ છે. કદાચ હું એવું નહીં કહી શકું, અમુક જગ્યાએ એવું થતું હોય કે ચલો અણગમતી વ્યક્તિ સાથે મેરેજ કરી લીધા હોય અથવા તો પછી પતિનું કોઈ જગ્યાએ કોઈ અફેર ચાલુ હોય અને પત્ની બીજી કોઈ વ્યક્તિ સાથે અફેર કરે તો એવું દેખાદેખીમાં કરે અને કદાચ એવું હોય કે સાચો પ્રેમ પણ થઈ જાય, પરંતુ સાચવવું ખૂબ જરૂરી છે. કેમ કે આપણે ભારત દેશમાં રહીએ છીએ, આટલું સમજો ખાલી, આપણે વિદેશી કલ્ચર આવ્યું છે, ઓનલાઈન સોશિયલ મીડિયાનો જમાનો આવ્યો છે અને જે રીલ્સ આવે છે, જે પ્રમાણે ફેસબુકમાં તમે જુઓ, ઇન્સ્ટામાં જુઓ, એટલી ગંદી રીલ્સો આવતી હોય છે જે છોકરીઓ પણ જોતી હોય, છોકરા પણ જોતા હોય, મા બાપ પણ જોતા હોય, એના લીધે સંસ્કારો ખૂબ દૂર થઈ ગયા છે. અને આજના જે યુવા પેઢી છે એ મા બાપનું સાંભળતી પણ નથી. અને જે પત્નીઓ કદાચ એવું હોય કે કોઈ જોબ કરતી હોય, આ કરતી હોય, તો એક્ઝેક્ટ રિલેશનમાં થોડું ડિસ્ટન્સ રાખવું જરૂરી છે તમારે. અને તમને એવું લાગે છે કે આપણો પતિ જ પરમેશ્વર છે, ભલે તમે એને પરમેશ્વર નથી માનતા, પણ એવું તો માની શકો કે મારો પોતાનો છે, એ મને છોડીને ક્યાંય નહીં જાય, મને જરૂર હશે તો એ જ આવવાનો છે. બીજા વ્યક્તિ ફાયદો ઉઠાવીને જતા રહેશે. એટલે સંબંધોમાં હંમેશા વિશ્વાસ રાખવો, ક્યારેય અવિશ્વાસ ન આવવા દેવો, જોડે રહેવું. કદાચ કોઈ પ્રોબ્લેમ થાય છે તો બંને સાથે મળીને સોર્ટ આઉટ કરવું, ત્રીજી વ્યક્તિની એન્ટ્રી અંદર ન લાવવી. અને કદાચ ત્રીજી વ્યક્તિ આવે છે તો એવું જોઈ શકાય કે આપણે ભગવાને મગજ આપ્યું છે, આપણને આપણને ઇમોશન માટે દિલ આપ્યું છે, તો આપણે વિચારી શકીએ કે આ વ્યક્તિ મારું સારું વિચારશે તો વાંધો નહીં આવે.
ભરતભાઈ, જે રીતે આપણી પાસે સમય ઓછો, એક છેલ્લો પ્રશ્ન કે આમાં જે વ્યવસ્થા કરવામાં આવી છે કાયદાની અંદર, માનો કે પતિ પત્ની વચ્ચે બંનેમાંથી કોઈ પણ એક કોર્ટમાં જાય તો કોઈ સજાની જોગવાઈ છે ખરી આમાં?
આમાં ક્રૂરતાનું કરે તો પછી આમાં ત્રણ વર્ષની સજા થઈ શકે છે.
અને બીજી એમ
અને ભરણ પોષણમાં તો ભરણ પોષણ મળવાનું છે. બાકી આમાં ધારો કે પતિ અને પત્ની વચ્ચે વ્યભિચાર થયો છે તો એમાં તો હવે લીગલ છે, અનલીગલ નથી. બીજી વ્યક્તિ સાથે રિલેશન રાખે છે તો એમાં છૂટાછેડા મળી શકે. બાકી જો પતિનું બીજી કોઈ વ્યક્તિ સાથે આ રીતે અફેર હોય અને પત્નીને મારે છે અને પત્ની ન ગમે તો તો પછી એમાં ત્રણ વર્ષ સજા થઈ શકે છે. હવે બદલાઈ ગઈ છે, સેક્શન પંચ્યાસી થઈ ગઈ છે ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે.
ભરતભાઈ, આપણી પાસે સવાલ હજુ પણ ઘણા છે, પરંતુ આપણી પાસે સમયનો થોડોક અભાવ અભાવ દેખાઈ રહ્યો છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને એમના પ્રશ્નોના ખૂબ ઉપયોગી જવાબ આપે આપ્યા અને અમને માર્ગદર્શન આપ્યા, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે બી ઇન્ડિયાના આ ખાસ કાર્યક્રમની અંદર પતિ, પત્ની અને વોના ખૂબ જ સંવેદનશીલ અને સળગતા વિષય ઉપર વાત કરી રહ્યા હતા. ભરતભાઈએ કીધું એ રીતે વિશ્વાસ સૌથી મહત્ત્વની ચીજ છે અને વિશ્વાસ વચ્ચે જો તિરાડ પડે તો એની અંદર વાતચીતનો રસ્તો સૌથી મહત્ત્વનો છે. વાતચીત અગત્યની છે. સંબંધો સાચવવા માટે આજના સમયની અંદર વાતચીત મહત્ત્વની છે. સાથે સાથે પેરેન્ટ્સને પણ સમજવાની જરૂર એ છે કે બિનજરૂરી પતિ પત્ની વચ્ચે દરમિયાનગીરી એને ટાળવી જોઈએ, જેથી આ સંબંધ છે લાંબા સમય સુધી ટકી શકે અને એમાં કોઈ તકલીફ ના પડે. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.